ગોપાલ ઇટાલિયાને ધર્મ વિરોધી કહી, ધર્મ વિરુદ્ધનું પ્રવચન આપતા કહી અને ગોપાલ ઇટાલિયાને શિખામણ દેતા જુનાગઢના સાધુ મહેશગીરી કોણ છે? લોકોએ તેના કયા પોસ્ટ છે એ સોશિયલ મીડિયાની અંદર પોસ્ટ કરી રહ્યા છે અને મહેશગીરી વિશે લોકો શું કહી રહ્યા છે, આવો જોઈએ આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું મનીષ ડાકી અને આપ જોઈ રહ્યા છો ગુજરાત નેશનલ ટીવી NEWS. હાલ વિસાવદરની ચૂંટણીને લઈને આમ આદમી પાર્ટી અને ભાજપના નેતાઓ એકબીજા ઉપર પ્રહાર કરી રહ્યા છે. શાબ્દિક પ્રહાર તો ક્યાંક કંઈક ને કંઈક લોકોને વચનો પણ આપી રહ્યા છે. તેવામાં જુનાગઢના એક સાધુ મહેશગીરી ગોપાલ ઇટાલિયાને ધર્મ વિરોધી કહી રહ્યા છે અને તેમને ઘણું બધું કહી રહ્યા છે. ત્યારે મહેશગીરી વિશે પબ્લિક શું કહી રહી છે, મહેશગીરીની પબ્લિક શું ઓળખ આપી રહી છે? સોશિયલ મીડિયામાં મહેશગીરીની અલગ અલગ પોસ્ટ છે એ વાયરલ થઈ રહી છે. સોશિયલ મીડિયામાં લોકો પોસ્ટ કરી રહ્યા છે અને મહેશગીરી વિશે શું જણાવી રહ્યા છે, આવો જોઈએ. મહેશગીરી વિશે જણાવી રહ્યા છે કે મહેશગીરી પહેલા સાધુ પહેલા એ ભાજપમાં જ હતા અને જેમને લીધે એ ભાજપની વધારે પડતી ઘોર ખોદી રહ્યા છે. પહેલા તે ભાજપના જ સાંસદ હતા અને પછી તે ચૂંટણી હાર્યા પછી એ પોતે જુનાગઢ આવ્યા અને જુનાગઢમાં તેઓ સાધુ બની ગયા અને ત્યારે તેમને હાલ તો તનસુખગીરી બાપુ છે તેના મૃત્યુ પછી પણ તેનો વિવાદ ચાલ્યો હતો અને જેને કારણે મહાકુંભના મેળામાં પણ મહેશગીરીના પ્રવેશ પર પ્રતિબંધ હતો. હવે મહેશગીરી વિશે લોકો અલગ અલગ પોસ્ટ કરી અને શું જણાવી રહ્યા છે આપણે જોઈએ.
મહેશગીરી વિશે લોકો સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી અને કહી રહ્યા છે અને સોશિયલ મીડિયામાં પોસ્ટ પણ એવી સામે આવે છે, તેના ફોટાઓ પણ સામે આવે છે અને લોકો અલગ અલગ મંતવ્યો જણાવે છે, જેમાં કહે છે કે રાવણે વેશ પલટો કર્યો છે, આ સાધુના વેશમાં શેતાન છે, આ બાવો શું કામ ચૂંટણી લડે એ સમજ નહીં પડતી, શું કામ બન્યો છે, 12 વર્ષે બાવો બોલે છે, ભાજપને 30 વર્ષ થયા સત્તામાં છે, વિસાવદર માટે શું કર્યું? આવું આવું લોકો છે એ સોશિયલ મીડિયામાં જણાવી રહ્યા છે અને અલગ અલગ પોસ્ટ કરી રહ્યા છે. ભક્ત છે કોઈ એવું કહે છે, તો કોઈ એવું પણ કહે છે કે આ કંપનીમાં મોટે ભાગે આવા રાવણો જ ભેગા થયેલા હોય છે. અમે આ સોશિયલ મીડિયાની પોસ્ટની જે છે એ તમને બતાવી રહ્યા છે કે લોકો પોતાના સોશિયલ મીડિયામાં અલગ અલગ છે મંતવ્યો પોતાના બતાવી રહ્યા છે મહેશગીરી વિશે અને મહેશગીરી વિશે લોકો આવું આવું કંઈક જણાવી રહ્યા છે.
ગુજરાતભરના તાજા સમાચાર મેળવવા માટે અમારી ગુજરાત નેશનલ ટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન પર ક્લિક કરો.